હાજુ આ તો આઠેમ છે, આ તો આ તો હારું મેરો પણ હે, તે મેરો પણ હારું હંગાત. હજે સગાભાઈ બોલી આવું, મેરામાં જવું પડશે આજ તો. સગાભાઈ,
અરે બોલ રોમા રોમા, આય.
હા હા, મજામાં છો કે?
ઘણા દાડે તું રે છોથી ભૂલો પડ્યો.
શું બેઠા છે? આ બસ બસ જતો તો મેળા પણ કીધું સગાભાઈ ને ભેગો થવું પડે.
એટલે આજે હેનો મેળો?
આજે આઠેમ નહીં તો અમને ખબર નહીં.
આ આઠમનો મેળો છે?
હા
સારું જવું તો પડે મેળો. હા,
હા, એટલે કીધું સગાભાઈ હંગાત કરીને આજે જવું છે.
પણ આ પૈસા છે ને જો
પૈસા તો કોઈક દાડો કરીએ છીએ, પણ તમારે
કોક વેચ તો પાડવો પડે પૈસાનો હારો.
પણ તમારે આવવું પડશે.
પછી ખમણ ગોઠિયા પાણીપુરી દાબેલી બાબેલી બધું થપથપાવવું પડે થોડું, તારું વેચ પડે.
હા હા, કોઈ વાંધો નહીં, સીધા તમે તૈયાર થઈ જાઓ.
હા, આપણે હેરો મેળામાં જઈએ તાર. હેરો તાર હેરો
સારું, હા હા
હેરો.
હા, ને કરી હડો તાણ. શું છે ધંધા પાણીમાં કયો?
અને બધું સારું છે પણ હોભર પૈસા પૈસા સીના પાછા હારા ટોપીઓ કોકની ફેવરી પડી.
હા,
હા,
પૈસા ચિંતા નહીં કરો, આપણે ગમે તે ટોપી આજે કરવાની છે.
આ તો ખાવાનું તો ધરીને જ છે.
આ વાંધો નહીં તમારે સિતાર, અને આપણે ગમે તેમ.
અને ત્યાં ટોહીઓ બોહીઓ આવે તો પાછો કહેજે પાછો થોડું. હા, બખો બખો મારીએ.
એટલે આ ડોહ્યો બોલે તો અત્યારે આટલી ઘરે ઘર પણ ડોહ્યો શોભે તમને
એટલે શું છે આપણે બૈરો બૈરો છે ને તો એવું બધું કરવું પડે, લે તને ખબર ના પડે.
કેમ? એટલે આ પણ ખબર કે આપણે હેડીને તો જઈએ છીએ, પણ કોક ગાડી બાડી મળે તો હમુરો થાળું
ગાડી અરે પહોંચી જશે આયરું મેળો.
એવું છે એમ કા?
હા,
શું છે કે?
હવે હેડો મેળા મેળા હેડો.
હા હા હા, એવું છે એમ કે તારે? અને હું કહેતો, અરે એમ લે ભાઈ, જો તો જો જો જો,
ઓ મરી ગયો તું લે.
અલ્યા લે સગા, એ સગા,
અરે મારે ભાગી નાખ્યું બધું,
અલ્યા ઉભો થા સગા, અલ્યા લે લે લે, ઓ
ભાગી નાખ્યું. અને તો આ મેળો પર ભાડો કાઢ્યો.
અલ્યા સગા, હા અલ્યા વાંધો પાછું પેલું દુખે છે હારું. હવે શું કરશું સગા?
અરે ભાઈ તો નહીં ઉપરી.
અરે ભાઈ, એ પૂરો કતી એક પૂરું દવા છવાની એક.
હા થઈ ગયા થઈ ગયા.
કેમ છે સગા ભાઈ?
બાજુ બાજુ નહીં તો ભલે.
એટલે ઉભો કર, ઉભો કર, ઉભો કર.
પાણી પાણી પીવું છે?
કોણી
બસ
બાજુ બાજુ નહીં કે
ના,
કોણે દુઃખ છે પાછું થોડું.
ભાઈ તમે આવી ગયા આડા યાર.
હા, મહી નાખ્યો મહી.
અમે બે એક સાઈડ હતા.
હા, ખબર પડે તને?
તમે ઊંધા સાઈડ આવી ગયા,
ખબર પડે છે ગાડી
ના, અમે એક જ
તમે ઊંધા સાઈડ
કેવી ચલાવે
સાઈડ હતા,
આવી ગયા.
છે ગાડી?
તમે ગાડી સાઈડ.
ના ના, હું તો રસમાં યાર,
ગમમાં આવ્યો ચોરો મારા નોમથી બીવ ખાલી, તને ખબર છે?
તમે આવી ગયા યાર.
શું ટક્કર મારી છગાને? આ વાઘના મુઢામાં તો હાથ નાખ્યો છે,
એ સગા ભાઈ, સગા ભાઈ, સગા ભાઈ, સગા ભાઈ, ભાઈ ભાઈ, પુરાડે રાડે રાડે.
હા ભાઈ, હા હો, હા હા હા, તમે વચમાં આવી ગયા યાર.
તને ખબર નહીં?
તું ના, તારા પચાસ હજાર રૂપિયા દંડ છે.
મારી ભૂલ થઈ જાય ભાઈ, ભૂલ થઈ જાય. હા હા, મારી ભૂલ થઈ ગઈ હો.
હા, દંડ તો લેવાનો છે.
હા હા, બરાબર.
હા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. હા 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 હા, ભૂલ થઈ ગઈ મારી, બસ.
એ તું છે ને ગાડી બાડી વાળી મૂકી દે બધું.
ગાડી તો હું લઈ લઉં,
ના, મારી ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
હા,
ગાડી તો હું લઈ લઉં છું. સગા ભાઈ સાવી ગાડી.
દંડ એનો યાર, તમારે વાગી હોય તો હું દવાખાને લઈ જાઉં.
એ અરે મારો ટોટીઓ ભાગી નાખ્યો.
હા તો દવાખાને લઈ જાઉં, બે જણા ગોમવાળા બોલે ને એનો નિકાલ કરીએ.
બોલી જા, તું બોલી.
હા હા, હું બોલી આવું હાલ હો, ગાડી મારી હોય જ છે, હું હાલ બોલી આવું છું,
હા,
એ જોજો જોજો ભાઈ, સગા ભાઈ, હાલો આપણો તો પોસરો થઈ ગયો.
હાલ બોલી આવું છું.
ખબર છે, આ તો હું નાટક કર્યું છે.
ના,
આપણે મેળામાં ફરવા પૈસા નતા ખરા. શાંતિ રાખ, અગિયાર હજાર નો મેળ થવાનો છે.
હા બરોબર છે.
હેડા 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 હેડા.
મારે એક્સિડન્ટ થઈ ગયું છે હાલો તોકને છોકરી એ હાલો ધણી ગાડી પાડી લીધી છે ને પચાસ હજાર રૂપિયા ક્યાં છે? એ ગમે તે કઈ તમારે દસ અગિયાર માં કે પોસમાં પટાવવાનું જવું કીધું.
હા હા
હા હો, એ હા હા રહ્યું.
લાવી લે ગોમમાં બોલાયા.
હું આ બોલાયા ભાઈ
બોલા બોલો, પચાસ હજાર રૂપિયા ટોટીઓ ભાગી ગયો છે, એનો પ્લેટો ના ખાવી પડી.
હા, પણ તમને વાગ્યું નહીં, વાગ્યું હોય તમે દવાખાને લઈ ગયા એટલે પચાસ
અલ્યા
એ તો હા
હજાર ના હોય.
આ ટોટીઓ તો લે
હા, હેડો તમે દવાખાને.
લડો એમ કરો તમે ભાઈ, પોચ દહમો પટાવો હટજો, પટી જાય તો અને આલીને છૂટા થઈ ગયા અમે, હટજો.
હારો છે લે, અગિયાર હજાર હાલ દો.
ના, ઓછું કરાવજી
થોડું ઓછું કરો કે ઓછું કરો, થોડું
અહીંથી ના થાય રે.
ના થાય.
ઓછું કરો.
અરે ડોક્ટર સાત હજાર લે હે,
ના ના, થોડું કરો, મારે હું એ મજૂરી કરું છું.
અગિયાર હજાર રૂપિયા હાલ દો.
ના, અગિયાર રૂપિયા.
અગિયાર
ના ના, થોડું થોડું ઓછું કરો.
પોચે હજાર આલી દઈએ. હેજો.
હારું પોસ ના પોસ હેડો
હા હા,
હા લ્યો તાન લ્યો, મારે સાવી લાવો કી
લઈ લે ભાઈ,
લો ગણો હળો.
લ્યો.
પોસ લઈ લે, ચાવી હાલ દે.
સારી આલો પેલા.
હાર તો પટી ગયો આપડે હો બધું. લે અમે અમે જઈએ તાન, લેડો
હારું જો, હાલો તમે
હેડો હેડો.
આપણે પટી ગયું, લેડો લેડો લેડો.
ગાડી લઈને જતા રહો. હા રોમલા, પાછો જોજે, પેલા જતા રહે તો હું સીધો હેડું
હા, અલ્યા જતા રહ્યા છે.
તો હેડ, સીધો હેડું તાર.
હા હા હમ હા
જો પોસ હજારનો મેળ થઈ ગયો. આમાં આપણા મેળામાં છે કે પાણીપુરી પણ પેલો શિયો માટે રમકડો સક્કરી બેહવાનું છે, મોતનો કૂવો, આ બધું કરવાનું પાછું.
હા બરોબર. હા હા હા, બધું બધું રમકડો ને મોતનો કુવો બધું ફરીને આવીએ. જો તમે.
હા, ઈવન તો ગોડા બનાવ્યા બધો ને, મજા આવી કે
હા, મજા આવી ગઈ. હા, પાંચ હજાર નું આપડે તો પાંચ હજાર લઈ લીધા યાર પાસેથી.
જો તું મને લાયા તો છે ફાયદો થયો તો આવું છે.
હા, ફાયદો થઈ ગયો, મજા આવી ગઈ. આમાં આપણો મેરો પછડો આવી ગયો.
હા બરાબર.
હા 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 હા.
હા હેલો તાર.